શસ્ત્રોના ઘા લાગેલા હોય એ જાય છે પણ ઘા ક્યારે નથી અપમાન થયેલો માણસ જીવતો હોય છે પણ મર્યા જેવું જીવન જીવે છે કારણ હંમેશના માટે એ અપમાનનો કીડો એને સદૈવને માટે કોરી ખાતો હોય છે માટે ભગવાન ને પ્રાર્થના કરજો કે અમે કોઈનું માન ન આપી શકે તો કઈ નહીં પણ એટલી કૃપા કૃષ્ણ કરજો કે અમે કોઈને અપમાન ન આપીએ અમે કોઈનું અપમાન ન કરીએ અમે માન ન આપી શકે તો કઈ નહીં પણ અમારાથી કોઈનું અપમાન ન થાય કારણ આપણી કહેવત છે જીભમાં વાગે એ મટી જાય છે બત્રીસ દાંતની વચ્ચે જીભ રહે છે કઈક ખાતા હોય અને કદાચ બટકું ભરાઈ જાય તો એ જીભમાં ભરાયેલું બટકું એક દિવસ બે દિવસ ત્રણ દિવસ એક અઠવાડિયામાં મટી જાય છે પણ એક વાત યાદ રાખજો ખાસ કરીને કે જીભથી જેને બટકું ભરાઈ જાય એ જિંદગી ભર નથી રૂજાતું સાહેબ જીભમાં વાગેલું મટી જાય છે પણ જીભથી વાગેલું ક્યારેય ન મટે માટે ક્યારેય કોઈને ખરાબ શબ્દો ન કહેશો કોઈનું અપમાન ન કરશો કવેણ ન બોલશો અપમાન કરી અને આ મને છોડી મુકા દ્રૌપદી પાંચ દીકરાઓનો અગ્નિ સંસ્કાર કરાવી અને હવે ભગવાન કૃષ્ણ દ્વારિકા જવા માટે તૈયાર થાય છે ભગવાન નો રથ તૈયાર થયો અંજા ભગવાન જવા માટે તૈયાર થાય એક પગ પોતાનો ભગવાને રથના પગથિયામાં મૂક્યો અને બીજો પગ હજી નીચે છે ત્યાં એક સ્ત્રી આવી એક સ્ત્રી આવી અને ભગવાનનો પગ પકડી અને ભગવાનના પગને પકડી અને રડી રહી છે અને ભગવાનને પ્રાર્થના કરે છે પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગત પતે નાન્યમ

એના ગર્ભમાં રહેલો એ બાળક એ પરીક્ષિત મહારાજ ભગવાનનો પગ પકડીને કહે છે પ્રભુ મને બચાવો નહીં તો કઈ નહીં મને ભલે મરી જવા મારું મૃત્યુ આવે તો મને વાંધો નથી પણ મારા ગર્ભને બચાવી લ્યો તમે જુઓ કૃષ્ણ જાય છે તો કૃષ્ણના પગ પકડ્યા નહીં તો કદાચ એ ઉતરાને ક્યાં ડરવાની જરૂર હતી કારણ કે એ બાણાધારી અર્જુન

જીવનમાં દુઃખ પડે એટલે ઘરના દરવાજા બંધ કરી અને મંદિરમાં જઈ જે ભગવાનને માનો છો ને એની પાસે બે આંસુડા પાડી લેજો એ તમારા બે આંસુડા અંદર તમારું તમામ દુઃખ દૂર કરશે બાકી સમાજ તો તમારા આંસુડા જોવા માટે કરતા હોય છે સાહેબ સમાજ તમારા આંસુડા જોવા માટે દુઃખી કરતા હોય છે માટે એની પાસે ન જશો શું કામે પોતાનો અનુભવ કયો છે કે જ્યારે દુશાસન એ ભરી સભામાં પાંચાલી ને દ્રૌપદી ના વાળ પકડીને ખેચી ઢસડીને લઈ આવે છે એ સમયે દુર્યોધન પોતાની જાંગ ને ખુલ્લી કરીને કહે છે કે અહીંયા બેસાડું તને અને એ વખતે જ્યારે નિર્વસ્ત્ર બનાવવાની વાત થઈ ત્યારે એ દ્રોપદી એ પાંચ પાંડવો પાસે જઈને કીધું કે તમારી પત્ની છું મારી लाज તાર રોકી લ્યો પાંચ પાંડવો નીચે જોઈ ગયા હતા એ તો ત્યારે પણ એ જ અર્જુન હતો એ જ ભીમસેન હતો છતાં પણ એ કઈ નોતા બોલ્યા અનેક મહારથીઓ બેઠા છે એમાંનો એક મહારથી પિતામહ ભીષ્મ બેઠા છે કે જેને કાળને પણ જીત્યો છે

એ હાથ વાળા દૂર નહીં કરે એટલે ઉતરાયે આવીને ભગવાનનો પગ પકડીને કહે છે પાહી પાહિ મહાયોગિની દેવ દેવ જગત પતે નાન્યમ ત્વદ ભયમ ન્યમશ્ય યત્ર મૃત્યુ પર પરમ હે ક્રિષ્ન હે પ્રભુ મારું મૃત્યુ થાય તો ભલે થાય પણ મારા સંતાનનું મૃત્યુ ન થવું જોઈએ એ સમયે માતા કુંતા પણ આવી અને ભગવાનની પ્રાર્થના કરે છે પ્રભુ આપ રોકાઈ જાવ ને દુઃખ હતું ત્યારે અમારી સાથે રહ્યા અને સુખ આવ્યું તો તમે જતા રહેશો તમે મારી સાથે રહો અને જો તમે જતા રહેતા હોય તો એવા સુખની અમારે જરૂર નથી એવું સુખ અમારે નહીં જોઈએ રા આપણે સુખ કોને કહીએ અને કોને કહીએ આપણી પાસે સંપદા આવી જાય એને સુખ કહીએ પૈસો વયો જાય એને આપણે દુખ કહીએ પૈસા વગરનો માણસ દુખી થઈ ગયો મારા પૈસા જ તાર્યા અને પૈસો આવી જાય એટલે એટલે માણસ સુખી થઈ ગયો પણ સાહેબ આ જગતમાં સાચું સુખ સાચી સંપદા શું છે સાચું દુઃખ શું છે આવો પ્રશ્ન રામચરિત માનસમાં હનુમાન ને કર્યો તો હનુમાન જરા કેને વિપદા ને સંપદા શું કહેવાય છે અને તુલસી લખે કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ जब बब सुमीरन भजन न हो श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय रे हनुमान આ બતાવો આ લોકો બતાવો સાચી સંપદા શું છે સાચી વિપદા શું છે હનુમાન કહે છે જ્યારે જ્યારે આ મનુષ્ય અવતારમાં ભજન થઈ જાય ને એ સમય સંપદાનો છે અને જે જે માણસ ભગવાનને ભૂલી જાય એ સમય વિપદાનો છે પણ આપણે તો પૈસો નથી એ વિપદા છે પૈસો છે એ સંપદા છે વિપદો ને પૈસો છે છે તો પૈસો નથી એ વિપત્તિ છે સાચી વિપદા તો જે નારાયણનું નામ ભૂલી જાય છે એ સાચી વિપત્તિ છે એટલા માટે લખ્યું વિપદ વિસ્મરણ વિષ્ણો સંપન્ન નારાયણ સ્મૃતિ જે માણસ નારાયણના નામ ને ભૂલી જાય છે એ સાચી વિપદા છે માતા કુંતા કહે છે પ્રભુ તમે જો જતા રહેતા હોય અને અમારે ત્યાં સુખ આવતું હોય તો અમારે એવા સુખ ની જરૂર નથી ભલે દુઃખ આવે તમે રહો મારી પાસે અને હે કૃષ્ણ તમે જો ખરેખર અમને

બલિહારીખ ની પલ પલ નામ અમારે એવું સુખ નથી જોઈતું કે હે કૃષ્ણ તમે અમારાથી અળગા થયા હો અમારે એવા સુખની જરૂર નથી સુખ અને દુઃખ મનમાં ન લાવજો સાહેબ કારણ એ જે ભાગ્યમાં લખ્યું છે એ જ થઈનું પૂરે છે માતા કુંતા પણ ભગવાન ની પ્રાર્થના કરે દ્રૌપદી પણ ભગવાનને કહે પાંડવો પણ કહે છે અને એ સમયે